ફરી એકવાર આપણે એક એવી ચર્ચાનો અ, જે મુદ્દો છે તે લઈને આવ્યા છે, કેમ કે હવે ક્યાંક લોકડાઉનની યાદ લોકોને આવશે, કેમ કે કોરોના ફરી એકવાર પ્રવેશ કરી ચૂક્યો છે. કેટલીક જગ્યાએ કેસો પણ આવ્યા છે, પોઝિટિવ કેસો પણ આવ્યા છે. સરકારી હોસ્પિટલોની અંદર તેની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં કોરોના વધી ન જાય તેની તકેદારીને લઈને હોસ્પિટલ તંત્રએ સંપૂર્ણ તૈયારી તો કરી દીધી છે, પરંતુ હવે કોરોના કેટલી ગતિએ આવે છે તે જોવાનું છે. પરંતુ લોકોએ તેનાથી સાવચેત રહેવું જોઈએ અને અ, જે તકેદારી છે તે રાખવી જોઈએ. સેનેટાઈઝ, માસ્ક, તે દરેક વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. નાના બાળકો ઉપર ખાસ અ, ધ્યાન રાખવું જોઈએ. નાના બાળકો જે છે તે ઘરની બહાર જાય ત્યારે તેને અ, જે માસ્ક પહેરાવવું અને ઘરે પરત આવે ત્યારે તેને સેનેટાઈઝથી હાથ ધોવડાવવા અને માસ્ક છે તે ચેન્જ કરવું, તેવી તમામ તકેદારીઓ રાખવી જોઈએ. મારો આ વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.